બીજી તરફ પંચમહાલ જિલ્લાના શહેરામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે તંત્ર સજ્જ બન્યું છે. શહેરા તાલુકામાં 24 સામાન્ય અને 3 પેટા ચૂંટણી યોજવામાં આવશે. ગ્રામ પંચાયતોમાં 22 જૂને મતદાન યોજાશે. 68 મતદાન મથક માટે 340 કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. તો ચૂંટણી સામગ્રી સાથે સ્ટાફ મતદાન મથક પર રવાના થયો છે. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે સમગ્ર પ્રક્રિયા યોજવામાં આવશે. કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાશે ચૂંટણીની પ્રક્રિયા. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે શહેરામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે તંત્ર હાલમાં સજ્જ બન્યું છે. શહેરા તાલુકામાં 24 સામાન્ય અને 3 પેટા ચૂંટણીઓ યોજાશે. આ સાથે જ ગ્રામ પંચાયતોમાં 22 જૂન એટલે કે આવતીકાલના રોજ કરાશે મતદાનનું આયોજન. 68 મતદાન મથક માટે 340 કર્મચારીઓને તૈનાત કરાયા છે. તો ચૂંટણી સામગ્રી સાથે સ્ટાફ મતદાન મથક માટે રવાના થયો.